આજે દેશભરમાં તમામ જગ્યાએ ફ્રોડની ઘટનાઓ વધી રહી છે, ત્યારે સોના સામે લોન ભારતમાં સામાન્ય માણસ જ્યારે ખરેખર કોઈક સમસ્યાનો સામનો કરી રહ્યા હોય તો ત્યારે આ વિકલ્પ અપનાવે છે, પરંતુ જો આમાં પણ તેની સાથે છેતરપિંડી થઈ હોય તો તે તેની સાથે અન્યાય છે. માર્કેટમાં ઘણી ફિનટેક કંપનીઓની એન્ટ્રી બાદ લોકો માટે ગોલ્ડ લોન મેળવવી સરળ બની ગઈ છે, પરંતુ ભારતીય રિઝર્વ બેન્કે પણ આ અંગે કેટલીક ચિંતાઓ વ્યક્ત કરી છે અને હવે તેણે આ અંગે મોટી જાહેરાત કરી છે. RBIએ ફિનટેક અથવા ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા વિતરિત કરવામાં આવતી ગોલ્ડ લોન અંગે ચેતવણી આપી છે અને સાવચેતી રહેવા જણાવ્યું છે. RBIનું કહેવું છે કે જે રીતે ફિનટેક સ્ટાર્ટઅપ અથવા ઓનલાઈન કંપનીઓ ગોલ્ડ લોનનું વિતરણ કરી રહી છે, સોનાનું મૂલ્યાંકન યોગ્ય રીતે થઈ રહ્યું નથી. આમાં પણ ફિલ્ડ એજન્ટો દ્વારા ઘરે ઘરે જઈને સોનું એકત્રિત કરવામાં આવે છે. ગ્રાહકોના સોનાનું મૂલ્યાંકન યોગ્ય રીતે કરવામાં આવતું નથી. સોનાના ખોટા મૂલ્યાંકનને કારણે તમને તમારા સોના સામે ઓછી રકમની લોન મળે છે. આવી સ્થિતિમાં આ લોન તમારા માટે અન્ય લોન કરતાં વધુ મોંઘી રીતે મોંઘી છે અને કારણ કે વાસ્તવમાં તમને મૂલ્યના બરાબર પૈસા મળતા નથી, જેના કારણે તમારી મૂડીનું કોઈક ને કોઈક રીતે નુકસાન થાય છે. તો જ્યારે તમારે વ્યાજ ચૂકવવું પડશે. RBIની માર્ગદર્શિકા અનુસાર ગ્રાહકોને તેમના સોનાનું કુલ મૂલ્યના 75% સુધીની લોન મળે છે. RBIએ બેંકોને ફિનટેક અને સ્ટાર્ટઅપને આ રીતે લોન વહેંચવા અંગે સાવચેત રહેવા જણાવ્યું છે. આ સ્ટાર્ટઅપ કંપનીઓ બેંકના સહયોગથી જ કામ કરે છે. ગોલ્ડ લોન સેક્ટરમાં કામ કરતી મુખ્ય સ્ટાર્ટઅપ કંપનીઓ રૂપે ઇન્ડિયા ગોલ્ડ અને એરોમની છે. હવે RBIની આ માર્ગદર્શિકાને અનુસરીને બેંકો સ્ટાર્ટઅપ્સ અને ફિનટેક કંપનીઓના ગોલ્ડ લોન બિઝનેસ પર નજીકથી નજર રાખી રહી છે. RBI આ સમગ્ર સેગમેન્ટ પર પણ નજર રાખી રહી છે. આટલું જ નહીં, કેટલીક બેંકોએ થોડા સમય માટે ગોલ્ડ લોનના વિતરણ પર પ્રતિબંધ મૂકવી શકતા પણ વ્યક્ત કરી છે. તો કહેવામાં આવી રહ્યું છે કે આઈઆઈએફએલ ફાઇનાન્સની ઘટના બાદ RBIએ ગોલ્ડ લોન બિઝનેસની સમીક્ષા કરી હતી. તો આ ઘટના બાદ તેમણે બેંકોને આ બાબતે સાવધ રહેવાની ગાઈડલાઈન આપી છે. માર્ચ મહિનામાં RBIએ આઈઆઈએફએલ ફાઇનાન્સની નાણાકીય સ્થિતિનો સ્ટોક લીધો હતો. તો તે પછી 31 માર્ચ 2023 સુધી કંપનીની નાણાકીય સ્થિતિ મજબૂત. તે પછી 31 માર્ચ 2023 સુધી કંપનીની નાણાકીય સ્થિતિ મુજબ તેના ગોલ્ડ લોન પોર્ટફોલિયોના મોનિટરિંગના સ્તર પર કેટલીક ચિંતાઓ જોવા મળી હતી.